આજે આપણે જાણીશું કે આપણા ભારતના જેટલા પણ મોટા શહેરો છે તેની પાછળ પૂર, બાદ, ગંજ એ શબ્દ લાગે છે. જેમ કે ઉદયપુર, જાફરાબાદ, દરિયાગંજ. તો તેનો મતલબ શું? જો આ માહિતી આપણે નહીં જાણીએ તો ખબર કઈ રીતે પડશે કે તમે ક્યાં રહો છો? હવે પ્રથમ શરૂઆત કરું પૂર, કે પૂર શબ્દ એ સંસ્કૃત શબ્દ છે અને તેનો મતલબ કિલ્લો થાય છે. એ ઉલ્લેખ આપણને ઋગ્વેદ, આપણા જે ચાર વેદ છે એમાં ઋગ્વેદમાંથી મળે છે. તો ઋગ્વેદમાં આ શબ્દ કોઈ શહેર અથવા કિલ્લો હોય તેના માટે વપરાય છે. એટલે તમે વિચારો કે આ શબ્દ કેટલો જૂનો હશે. આ ગ્રંથ લગભગ 3500 વર્ષ જૂનો છે. એટલે દરેકના નામ પૂર પરથી, દાખલા ઉદાહરણ તરીકે લઈએ તો મહાભારતમાં જેમ હસ્તિનાપુર, ભલે સમય બદલાયો પણ નામ આજે એના જ છે. અને જૂના રાજાઓ જ્યારે કોઈ શહેર વસાવે ત્યારે તેમના નામ ઉપરથી એ પણ પૂર લગાવતા. જેમ કે રાજા જયસિંહે જયપુર શહેર વસાવ્યું. કાનપુરનું નામ પણ સચેન્દ્રીના રાજા હિન્દુસિંહે કાનપુર રાખ્યું, કારણ કે તે પોતે ભગવાન કૃષ્ણ એટલે કાનાના વંશજ ગણતા હતા. એટલે જે આપણા શહેરની પાછળ પૂર લગાવે, ઉદયપુર, જોધપુર, તો એનો મતલબ ત્યાં આગળ કિલ્લાઓ હોય અથવા મોટું શહેર હોય. હવે બાદ, જેમ કે અહેમદાબાદ, એટલે બાદ કેમ લગાવાય છે? ઇલાહાબાદ, હૈદરાબાદ, અમદાવાદ, ગાઝિયાબાદ. આ બાદ શબ્દ એ પારસી શબ્દ છે. એટલે આબ બરાબર પાણી, એટલે એનો મતલબ કે એવી જગ્યા જેની આસપાસ પાણી હોય અને પાણીના હિસાબે ખેતી કરી શકાય, એટલે આ જગ્યા રહેવા લાયક હોય. એટલે જેમ કે અમદાવાદ સાબરમતીને કિનારે, ઇલાહાબાદ ગંગા નદીના કિનારે, એટલે ત્યાં આગળ પૂરતી ખેતી થઈ શકે એટલા માટે જે શહેરો નદી કિનારે વસેલા હોય એમની પાછળ બાદ શબ્દ લગાવાય છે. અને રાજાઓ પોતાના નામની પાછળ આબાદ લગાવીને એક ઓળખ પણ ઊભી કરતા હતા. જેમ કે યુપીમાં ફિરોઝાબાદ એ ફિરોઝ શાહ રાજાએ પાડેલું, એટલે એ રીતે બાદ શબ્દ આ રીતે ઉપયોગમાં લેવાય છે. હવે ગંજ, જેમ કે લખનઉમાં હજરતગંજ, દિલ્હીમાં દરિયાગંજ. આ ગંજની પાછળ પણ અર્થ સમાયો છે. મૂળ વાત કરીએ તો ગંજ એટલે ખજાનો રાખવાની જગ્યા, એને ગંજ કહેવાય. અને આ સમય જતાં આ શબ્દનો ઉપયોગ પછી બજારવાળી જગ્યા માટે પણ થવા માંડ્યા કે જે જ્યાં આગળ ખૂબ ભીડભાડ હોય અને વેપાર ધંધાઓ થતા હોય એ જગ્યાને ગંજ શબ્દ વપરાય છે. જેમ કે પહેલાં દિલ્હીમાં દરિયા કિનારે બજાર ભરાતું, એટલે એ જગ્યાને દરિયાગંજ નામ આપવામાં આવ્યું છે. તો આવી રીતે આપણા શહેરોની પાછળ પૂર, બાદ અને ગંજ કેમ લગાવાય છે એ માહિતી આપણે ભારતીય તરીકે આપણે 100% હોવી જ જોઈએ. અને આ પણ તમારા બાળકોને સમજાવજો કે આ નામ કઈ રીતે પડ્યા છે, એની પાછળનો અર્થ શું છે. જય માતાજી.